હેવી એક્સરસાઇઝ કરતા લોકોને અને રેગ્યુલરલી જીમ જતા લોકો માટે આજે હું સ્કિન કેર અને હેર કેર માટેની પાંચ ટિપ્સ આપું છું. એમાં સૌથી પહેલાં તો જ્યારે પણ જીમ જાઓ ત્યારે તમારે લૂઝ કપડાં, બ્રીધેબલ મટીરિયલના કપડાં પહેરવાના. બહુ જ ટાઈટ કપડાં કે સિન્થેટિક કપડાં અવોઇડ કરવાના પહેરવાનું. બીજી ટીપ કે જીમ ગયા પછી કે એક્સરસાઇઝ કર્યા પછી તરત જ શાવર લઈને ફ્રેશ ડ્રાય કપડાં પહેરી લેવાના, જેથી તમને બેક્ટેરિયલ ઇન્ફેક્શન કે ફંગલ ઇન્ફેક્શન ના થાય. ત્રીજી વસ્તુ, જે પણ સપ્લિમેન્ટ્સ તમે જીમમાં લેતા હોવ છો એના લીધે તમને એકનેની પ્રોબ્લેમ વધી શકે છે, તો એ લેવાનું ટાળવાનું. ચોથી વસ્તુ કે જ્યારે પણ તમે જીમ જાઓ છો ત્યારે જે ટોવેલ છે એ સાફ યુઝ કરવાનું અને એને રિપીટ નહીં કરવાનું, અને જે પણ તમારા કપડાં છે, સોક્સ છે, એ રેગ્યુલર વોશ કરવા નાખી દેવાનું અને હંમેશા ફ્રેશ કપડાં પહેરવાના. પાંચમી વસ્તુ કે જ્યારે પણ જીમ જઈએ છીએ ત્યારે માથામાં પણ એટલું જ સ્વેટિંગ થાય છે, એટલે રેગ્યુલરલી હેર વોશ કરવાનું, જેથી માથાની અંદર તમને ડેન્ડ્રફ કે ફોલ્લીઓ થવાના ચાન્સીસ ઓછા થઈ જાય. તો જો તમે આ બધા વસ્તુનો ફોલો કરશો તો તમને જીમ જવાનાથી કે એક્સરસાઇઝ કરવાથી જે પણ સ્કિન ઇન્ફેક્શન થતા હશે એનાથી તમે બચી શકો છો. Thank you.